હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. બધા તહેવારો આવી રહ્યા છે તો આપણે પણ સ્વીટ બનાવવાનું હોય ઘરે. તો આજે હું તમને એક સ્વીટ બતાવવા જઈ રહી છું જેનું પ્રીમિક્સ આપણે ઘરે જ બનાવશું, જે આપણે હંમેશા બહારથી લાવતા હોઈએ છીએ. આજે આપણે બનાવવાના છે ગુલાબજાંબુ પ્રીમિક્સ અને એમાંથી પછી આપણે બનાવશું ગુલાબજાંબુ. એના માટે આપણને સૌથી પહેલાં જોઈશે અહીંયા 100 ગ્રામ milk powder, 60 ગ્રામ મેંદો અને અડધી ટીસ્પૂન બેકિંગ પાવડર અને એને મિક્સ કરી લઈએ. ગુલાબજાંબુ પ્રીમિક્સ તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે આ પ્રીમિક્સમાંથી ગુલાબજાંબુ બનાવી લઈએ. એના માટે અહીંયા આપણને 2 ટેબલ સ્પૂન ઘી જોઈશે. ઘી નાખી અને મિક્સ કરી લઈએ. હવે એમાં થોડું થોડું દૂધ એડ કરી અને આપણે લોટ બાંધી લઈએ. દૂધનું પ્રમાણ જેટલું લોટ બાંધવામાં જોતું હોય ને એટલું જ રાખવાનું છે. લોટ આપણે મીડિયમ બાંધવાનો છે. સરસ મજાનો લોટ બંધાઈને તૈયાર છે. ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. 10 મિનિટ થઈ ગઈ છે. લોટને સરખો મસળી લઈએ. 10 મિનિટ રેસ્ટ આપ્યા પછી જો તમને એવું લાગે કે લોટ થોડો કઠણ થઈ ગયો છે તો તમે એમાં દૂધ નાખી અને એને ફરીથી નોર્મલ કરી શકો છો. હવે આપણે આમાંથી લુવા લઈએ છે. સરખા કૂણવીને લેવાના છે. સાઈઝ તમને જેવી જોતી હોય એવી તમે લઈ શકો છો. આવા નાના નાના લુવા તૈયાર કરવાના છે. હવે ગુલાબજાંબુને આપણે તળી લઈએ. અહીંયા મેં પહેલેથી જ ઘી ગરમ કરવા મૂકી દીધું હતું. હું ઘીમાં તળું છું, તમે તેલમાં પણ તળી શકો છો. હવે આપણે તળી લઈએ.
તમે જોઈ શકો છો gulab jamun સરસ તળાઈ રહ્યા છે. હવે એને બહાર કાઢી લઈએ. જોઈ શકો છો gulab jamun કેટલા સરસ તળાઈ ગયા છે. હવે એને બહાર કાઢી લઈએ. હવે આપણે ચાસણી તૈયાર કરી લઈએ. ચાસણી બનાવવા માટે અહીંયા આપણે 2 કપ સાકર લઈએ છે અને 2 કપ પાણી લઈએ છે. એની અંદર આપણે 15થી 20 કેસરના તાતણા અને 2 ઇલાયચી એડ કરીએ છીએ. હવે એને હલાવતા રહેવાનું છે. આની ચાસણીનો તાર નથી કરવાનો, આપણે ફક્ત સ્ટીકી થાય એટલું જ કરવાનું છે. લગભગ 5 મિનિટની અંદર આ સ્ટીકી થઈ જશે. તમે જોઈ શકો છો ચાસણી સરસ ઉકળવા લાગી છે. આપણે ચેક કરીએ કે સ્ટીકી થઈ છે કે નહીં. હજી થોડી વાર છે, લગભગ એકાદ મિનિટની વાર છે. ચેક કરવા ટાઈમે તમારો હાથ બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. યસ, હવે સ્ટીકી થઈ ગઈ છે. ગેસ બંધ કરી દઈએ. હવે આપણે એમાં gulab jamun એડ કરી દઈએ. એને ઢાંકી અને 2 કલાક માટે રેસ્ટ આપવાનો છે. તો મળીએ 2 કલાક પછી. ગુલાબ જાંબુને સર્વ કરીએ. ઉપરથી ચાસણી એડ કરીએ છીએ. તો તૈયાર છે સરસ મજાના ગુલાબ જાંબુ પ્રીમિક્સમાંથી gulab jamun. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.